તો બધાને જય બાબારી. દિલની વાત કરીએ તો આજે થાક તો લાગ્યો છે, અને થાક તો લાગે છે કે ઇતિહાસ કહે છે કે મહેનત વગર તો કોઈ નથી. જે મહાન મહાન જે વ્યક્તિઓને હજારો વર્ષ તપ કરેલા છે ભગવાન કુદરતથી મળવા માટે. એકવાર જય બોલાવજો, બોલો રોમા પીરની જય. વાતો કરતા કરતા દહ દાડા જતા રહે ને અમે રણુજા જઈ અને દર્શન કરી લઈશું. અમુક ઘણી વખત થાચીને બહુ બેઠા હોય છે, પણ અમુક લોકો આવે એટલે કે ઉભા થઈને વિડીયો બનાવો એટલે બનાવવા પડતા, પણ અમુક સમજણાય હોય છે બચારા બહુ, એટલે ઘણા બધા હેરાન નહીં કરતા કે જેમ ફાવે એમ કરીને એમનો ફોટો પડાવી દેતા હોય છે. અને લાગણી છે, આપણી ચાહના છે. જય માતાજી, જય બાબારી. લખો જય બાબારી, વિડીયો શેર કરો. બોલો રામશાહ પીર.